નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારા ચેનલમાં. શું તમે જાણો છો કે મહિલાઓને સ્મશાન ઘાટ ઉપર કેમ નથી લઈ જવામાં આવતું અને મહિલાઓને શિવલિંગનો સ્પર્શ કેમ ન કરવો જોઈએ? અને મહિલાઓનો એક અંગ એવો છે જેમાં દુનિયાનું સૌથી મોટું રહસ્ય છુપાયેલું છે, તો તે કયો અંગ છે? તો આજના આ વિડીયોમાં આ ત્રણ ટોપિક ઉપર વાત કરીશું, તો વધારે માહિતી માટે બન્યા રહો આ વિડીયોની સાથે. સૌપ્રથમ વાત કરીએ સ્ત્રીઓને સ્મશાન ઘાટ ઉપર કેમ નથી લઈ જવામાં આવતું. આપણા દેશમાં જો કોઈ પણ પુરુષ કે સ્ત્રીનું મૃત્યુ થઈ જાય તો તેની નનામી પુરુષ દ્વારા જ કાઢવામાં આવે છે અને તે નનામી સ્મશાન ઘાટ પર પુરુષ જ લઈને જાય છે અને સ્ત્રીઓ થોડેક ચોક સુધી આવે છે અને ત્યાંથી પાછા વળી જાય છે. તો સવાલ એ છે કે સ્ત્રીઓ સ્મશાન ઘાટ સુધી શા માટે નથી જતી? સ્મશાન ઘાટ એ જગ્યા છે જ્યાં મૃત વ્યક્તિનો અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. મોટાભાગના સ્મશાન નદીઓના કાંઠે બાંધવામાં આવે છે અથવા બીજે ક્યાંક બાંધવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે સ્મશાનની આગ એ ખૂબ જ ખરાબ આગ છે અને આપણા શાસ્ત્રો મુજબ ત્યાં 27 પ્રકારની અગ્નિ થાય છે. ચિતાની આગ સૌથી જુદી હોય છે. સ્મશાન ભૂમિમાં કોઈ પવિત્ર અને શુભ કાર્ય ન કરી શકાય. ભગવાન શિવ સ્મશાનમાં ધ્યાન કરે છે એ તો આપણે બધા જાણીએ છીએ અને શાસ્ત્રો અનુસાર સ્મશાન ઘાટને શહેરોથી દૂર જ રાખવું જોઈએ, જેથી અશુદ્ધ ધૂળ અને નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ ન કરી શકે. તેમાં એવું કહેવામાં આવે છે કે સ્મશાનમાં ભૂત અને આત્માઓ રહે છે, જેથી કોઈએ રાત્રે સ્મશાનમાં પસાર થવું જોઈએ નહીં. એ તો હું અને તમે બધા જાણીએ જ છીએ. એવી માન્યતાઓ પણ છે કે જ્યારે ચંદ્ર આકાશમાં દેખાય છે અને ત્યારે કોઈ પણ જીવિત વ્યક્તિએ સૂર્ય ઉગે ત્યાં સુધી સ્મશાન ભૂમિની આસપાસ જવું જોઈએ નહીં. અને આપણા ધર્મશાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ દિવસ દરમિયાન સ્મશાન ગૃહમાં જવું જોઈએ નહીં. અને એની પાછળની ઘણી પૌરાણિક કથાઓ પણ છે, એ તમને બીજા કોઈક વિડીયોમાં જણાવશું. પણ આજના આ વિડીયોમાં શા માટે મહિલાઓ સ્મશાન ઘાટ ઉપર જવાની મંજૂરી નથી મળી એના વિશે જણાવશું. અથવા અમુક કામ ફક્ત પુરુષો જ કેમ કરી શકે છે, આ કાર્યોમાં મહિલાઓની ભાગીદારી એકદમ પ્રતિબંધિત કેમ છે? હિન્દુ ધર્મમાં શ્રીફળ ફક્ત પુરુષ અથવા માણસો જ વધેરી શકે છે, સ્ત્રીઓ શ્રીફળને તોડી શકતી નથી. ઘણીવાર આપણને આશ્ચર્ય થાય છે કે એવું શા માટે કે સ્ત્રીઓ સ્મશાનની જગ્યાએ જવાની મંજૂરી કેમ નથી, આની પાછળ શું સત્ય છે? તો ચાલો જાણીએ તેની પાછળની અમુક હકીકતો. નંબર 1, હિન્દુ ધર્મમાં લોકો જ્યારે અંતિમ સંસ્કારમાંથી પાછા આવે છે અથવા તેમાં ભાગ લે છે ત્યારે તેમને પોતાનું માથું મુંડન કરવું પડે છે. અને આપણે એ સારી રીતે જાણીએ છીએ કે સ્ત્રીઓને માથું મૂંડવાની છૂટ નથી, તો એટલા માટે સ્ત્રીઓને સ્મશાન ઘાટ ઉપર જવાની પણ છૂટ નથી.
નંબર 2, સ્ત્રીઓનું હૃદય પુરુષના હૃદય કરતાં નરમ હોય છે, તેથી જ તે કોઈનું દુઃખ જોઈ શકતી નથી. જો કોઈ સ્મશાન ઘાટ ઉપર રડે છે તો જે વ્યક્તિનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું છે તે વ્યક્તિની આત્માને શાંતિ નથી મળતી. સ્ત્રી તે વ્યક્તિને સળગાવતા જોશે અને તે રડશે, જેથી કરીને તેની આત્માને શાંતિ નહીં મળે. નંબર 3, મહિલાઓને સ્મશાન ઘાટમાં આટલા માટે પણ નથી લઈ જવામાં આવતું કારણ કે તેનું હૃદય ખૂબ જ કોમળ હોય છે. મૃત્યુ પછી તે કોઈ માણસને ચિતા પર સળગતો જોઈને તે ડરી જાય છે, તો પછી તેમની એક મોટી સમસ્યા બની જાય છે. તેથી જ તેઓને સ્મશાન યાત્રામાં જવાની મંજૂરી નથી. નંબર 4, મહિલાઓ સ્મશાન ન જવા માટેનું સૌથી મોટું કારણ એ છે કે જ્યારે લોકો મૃત વ્યક્તિના અંતિમ સંસ્કાર કરવા માટે સ્મશાન ઉપર જાય છે ત્યારે ઘરના પુરુષોના પગ ધોવા અથવા ઘરે સ્નાન કરવા માટે મહિલાઓ ઘરે હોવી જરૂરી છે, જેથી પુરુષોને ઘરની કોઈ પણ વસ્તુને સ્પર્શ કરવાની જરૂર ન પડે. અને આપણે એ તો જાણીએ છીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ સ્મશાન યાત્રામાંથી પાછું આવે છે ત્યારે ઘરની કોઈ પણ વસ્તુને અડવાની છૂટ આપણા શાસ્ત્રોમાં નથી આપવામાં આવી. અને બીજું કે તેમને એ વસ્તુને સ્પર્શ કર્યા વિના જ બધું મળી રહે તે માટે મહિલાઓને સ્મશાન ઘાટમાં જવાની મંજૂરી નથી. નંબર 5, આપણે બધા જાણીએ છીએ કે આત્માઓ સ્મશાનમાં રહે છે અને મોટાભાગની આત્માઓ મહિલાઓને નિશાન બનાવે છે અને તેથી મહિલાઓને સ્મશાન ઘાટ ઉપર જવાની મંજૂરી નથી. તો આ કારણો હતા જેના લીધે મહિલાઓને સ્મશાન ઘાટ ઉપર જવાની મંજૂરી નથી આપવામાં આવી. હવે જાણીએ કે સ્ત્રીઓને શિવલિંગનો સ્પર્શ કેમ કરવો જોઈએ નહીં. ઘણી વખત એવું લાગે છે કે હવે લોકો મંદિરે જતા ઓછા થઈ ગયા છે, લોકોની ઈશ્વર પરની શ્રદ્ધામાં ઓટ આવી ગઈ છે, સંસારની માયાજાળમાં બધા સર્જનહારને વિસરી રહ્યા છે. પરંતુ જ્યારે શ્રાવણ માસ આવે છે ત્યારે આ બધી ભ્રમણાઓ ખરેખર ભાંગી જાય છે અને ખોટા પડી જઈએ છીએ આપણે. સવાર અને સાંજમાં શિવ મંદિરોમાં થતો મંત્રાભિષેક અને હાથમાં ફૂલોનો થાળ લઈને મંદિરે જતી નાની નાની બાળાઓને જોઈને ફરીવાર એક લાગણી જન્મે છે કે હજી તો ઉત્સવ જ છે. શ્રાવણ મહિનામાં તો ભક્તો નિયમિત શિવ દર્શને જતા હોય છે, પણ અમુક લોકો શિવજીના દર્શન કરવાના અમુક નિયમો જાણતા નથી હોતા. તો તમે બધા કહેશો કે શ્રદ્ધાનો વિષય હોય ત્યાં નિયમોના બંધનો ગૌણ બની જાય છે, તો પણ નિયમ એ નિયમ છે, એ તો પાલન કરવા જ પડે છે. પરંતુ અમુક એવા નિયમો છે જેને લીધે આજે સંસાર ચાલી રહ્યો છે. નિયમોને લીધે ચારિત્ર્ય હદમાં રહે છે અને પરિણામે સંસાર પણ પોતાની જ હદમાં રહે છે. શિવ મંદિરમાં પણ દર્શન કરવાના અમુક નિયમો છે જેનું પાલન કરવું ભક્તો માટે, દર્શનાર્થીઓ માટે જરૂરી હોય છે. અમુક કાર્ય એવો હોય છે જે ન થાય એટલે ન જ થવું જોઈએ.
અને આવા ધાર્મિક સ્થળો ઉપર તો એ કાર્ય ક્યારે પણ ન થવું જોઈએ. વાત એમ છે કે મંદિરના ગર્ભગૃહમાં આવીને મહિલાઓને શિવલિંગનો સ્પર્શ ન કરવો જોઈએ. મહિલાઓ થોડું અંતર રાખીને શિવલિંગ ઉપર અભિષેક કરી શકે છે, જળ ચડાવી શકે છે, પણ શિવલિંગનો સ્પર્શ કરી શકતી નથી એવી માન્યતા શાસ્ત્રોમાં કહેવાયેલી છે. આખરે શું છે આની પાછળનું કારણ અને આ કારણ જાણવાની બધા કોઈને પણ ઈચ્છા હોય જ છે. તો આજના આ વિડીયોમાં અમે તમને તેની પાછળનું કારણ જણાવશું કે મહિલાઓ શિવલિંગને સ્પર્શ કેમ કરી શકતી નથી. કહેવાય છે કે શિવલિંગ એ શિવજીના એક અંગનો જ ભાગ છે. શિવલિંગના ઉદ્ભવની કથામાં આવે છે તેમ સતીના મૃત્યુના શોકથી મહદ અંશે ભાન ભૂલી ગયેલા શિવજી તાંડવ કરતા ધરતી ઉપર ઘૂમી રહ્યા હતા. તેને જોઈને મુનિ પત્નીઓ પણ ભાન ભૂલી ગઈ હતી. શિવજીના આ રૂપને અલૌકિક માનવામાં આવે છે. આથી ક્રોધિત થઈને મહર્ષિઓએ શિવજીને શ્રાપ આપી દીધો અને આ જ ઘટનાથી શિવલિંગનું ધરતી ઉપર અવતરણ થયું અને એ તે જૂના કાળથી આજ સુધી પૂજાય છે. તો એવી રીતે શિવલિંગને શિવજીના પુરુષ તત્વની નિશાની તરીકે પૂજવામાં આવે છે. સ્ત્રીઓ તેની પૂજા અર્ચના કરી શકે છે, પણ સ્પર્શ કરવાની મનાઈ છે. અમુક વાતો એવી પણ હોય છે જેની પાછળ ગૂઢ રહસ્ય છુપાયેલું હોય છે અને આ વાત પણ એનામાંથી જ એક છે, જેને સમજવામાં આવે ત્યારે ખરેખર હિન્દુ સંસ્કૃતિની અદ્ભુત મહાનતા સુધી પહોંચી શકાય છે અને વૈરાગ્યની પ્રબળ ભાવના કોને કહેવાય એ માત્ર શિવજી જ સમજાવી શકે છે. એક માન્યતા પ્રમાણે શિવ મંદિરના ગર્ભગૃહમાં મહિલાઓનો પ્રવેશ વર્જ્ય છે. જો કે સોમનાથ જેવા વિશાળ અને પ્રસિદ્ધ મંદિરોના ગર્ભગૃહમાં માત્ર બ્રાહ્મણો સિવાય બીજા કોઈને પ્રવેશવાની મનાઈ છે. પણ મહદઅંશે નિર્જન અથવા કોઈપણ ગામ અથવા વગડામાં આવેલ શિવ મંદિરમાં એવી વ્યવસ્થા હોતી નથી. આથી બધા ભાવિકો ગર્ભગૃહની અંદર આવીને જ શિવજીની પૂજા કરે છે અને આ જગ્યા ઉપર કોઈ બંધન ન હોવાને કારણે અને ખ્યાલ પણ ન હોવાને લીધે સ્ત્રીઓ ગર્ભગૃહની અંદર આવે છે અને માન્યતા પ્રમાણે શિવલિંગના થાળમાં સ્ત્રીનો પડછાયો પડવો ન જોઈએ, પણ સ્ત્રીઓ ગર્ભગૃહમાં દાખલ થાય તો સંભવ છે કે એનો પડછાયો થાળમાં પડે જ. તો આ હતું કારણ જેના લીધે સ્ત્રીઓ શિવલિંગનો સ્પર્શ નથી કરી શકતી. હવે જાણીએ કે મહિલાઓના કયા અંગમાં દુનિયાનું સૌથી મોટું રહસ્ય છુપાયેલું છે. સ્ત્રીને ઘરની લક્ષ્મી સમજવામાં આવે છે. હિન્દુ સમાજમાં સ્ત્રીને દેવીનો દરજ્જો આપી અને તેને આદ્યશક્તિનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. પ્રકૃતિએ પણ તેનું સર્જન એવી રીતે કર્યું છે કે સ્ત્રી વગર સંસારની સંરચના અધૂરી છે. જ્યારે પણ કોઈના ઘરે દીકરીનો જન્મ થાય છે ત્યારે લક્ષ્મીજી આવ્યા તેવું કહેવાય છે. આ ઉપરાંત કોઈપણ દીકરી લગ્ન બાદ પોતાના સાસરે જાય છે ત્યારે તેના પગલાઓ લક્ષ્મીજીનું આગમન માનવામાં આવે છે.
આપણા વેદોમાં પણ ઉલ્લેખ થયેલો છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા. એનો મતલબ એ થાય છે કે જે ઘરમાં નારીનું પૂજન થાય છે તે ઘરમાં દેવતાઓનો વાસ હોય છે. આ ઉપરાંત શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે એક સ્ત્રી લગ્ન બાદ પોતાના પતિનું પણ ભાગ્ય બદલી શકે છે. વાલ્મીકી રામાયણના એક પ્રસંગ અનુસાર માતા સીતા જ્યારે અશોક વાટિકામાં હતા ત્યારે ત્રિજટાએ માતા સીતાને એવું કહ્યું હતું કે તેમના પતિ શ્રીરામ એક દિવસ રાજા જરૂર બનશે. અને આગળ જણાવતા સીતાજીએ કહ્યું હતું કે તમારા અંગલક્ષણો એવું કહે છે કે તમારા પતિ શ્રીરામ રાજા બનશે, માટે તેમનો રાજ્યાભિષેક અવશ્ય થશે. આ ઘટના દરમિયાન સ્ત્રીના અમુક અંગોનું એવું વર્ણન જણાવેલું છે કે જે તેમના પતિના ભવિષ્ય અને સમૃદ્ધિનું રાજ બતાવે છે. સૌથી પહેલું અંગલક્ષણ છે કે જે પણ મહિલાઓના પગના તળિયામાં કમળનું નિશાન બને છે તેમના પતિ રાજાઓની જેમ જીવન પસાર કરે છે. આવી મહિલાઓના પતિને કોઈ પણ ઉચ્ચ પદવી મળે છે. આ મહિલાઓના પતિ પાસે ધન અને સમૃદ્ધિની કમી થતી નથી. ત્યારબાદ જે મહિલાઓના વાળ કાળા, પાતળા અને સુંદર હોય છે તેના પતિનું ભાગ્ય ખૂબ જ પ્રબળ રહે છે. નસીબ હંમેશા આ મહિલાઓના પતિનો સાથ જ આપે છે. ત્રીજું લક્ષણ છે મહિલાઓનો આઈબ્રો. જે મહિલાઓનો આઈબ્રો ધનુષ આકારનો હોય છે તે મહિલાઓ પોતાના પતિના દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલવાની ક્ષમતા રાખે છે અને આવી મહિલાના પગલાં જે પણ ઘરમાં પડે છે તે ઘરમાં ધનની બરકત વધવા લાગે છે. એમાં ચોથું લક્ષણ છે જે પણ મહિલાઓના દાંત મોતી સમાન સુંદર હોય તેમના પતિ શક્તિશાળી અને પ્રભાવી વ્યક્તિ હોય છે. આ ઉપરાંત જે મહિલાઓના નખ ગોળ અને લીસા હોય છે તેમના પતિ ઇજ્જતદાર અને ધનવાન અને ખુશહાલ વ્યક્તિ હોય છે. અને તમને જણાવી દઈએ કે જે મહિલાઓનો રંગ ગોરો અને મખમલી ત્વચાનો હોય છે તે મહિલાના પતિમાં કોઈ પણ ખામી નથી હોતી. આવી મહિલાઓના પતિ દરેક રીતે સંપૂર્ણ હોય છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જે મહિલાઓના પગના તળિયામાં ત્રિકોણનું નિશાન બનતું હોય છે તેવી મહિલાઓ બુદ્ધિશાળી હોય છે અને તે મહિલાઓ પોતાની સમજણ અને બુદ્ધિથી પોતાની પરિવારની દરેક સંભવ સહાય કરે છે અને પરિવારને પણ ખુશ રાખે છે. અને જે મહિલાઓના માથા પર તલ હોય છે તેના પતિને ખૂબ જ સૌભાગ્યવાન માનવામાં આવે છે. આવી મહિલાઓના પતિને ક્યારેક આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. ત્યારબાદ જે મહિલાઓની નાભી ઊંડી અને ગોળ હોય છે તે શારીરિક રીતે સુંદર મહિલા હોય છે. આ માટે જ આવી મહિલાઓ પોતાના પતિ માટે ખૂબ જ સૌભાગ્યવાળી માનવામાં આવે છે અને પોતાના સાસરિયામાં વધુ ધનલાભના યોગ બનાવનારી હોય છે.